બા, હું શું કહું છું, આ કાંતા માસીનો ફોન આવ્યો હતો કે કહેતા હતા કે તમે એમના ઘરે બેસવા જ નથી જતા, તો આજે મળી આવો ને, કેટલા દિવસથી એ તમને યાદ કરે છે.
બોલો ને. હા, શું?
આ ત્રીજો ફોન આવી ગયો છે.
હવે એ નવરી ફોન કરે છે તે જ અહીંયા આવતી હોય તો તારે.
અરે પણ એ કહે છે કે એમને પગમાં તકલીફ છે, ચલાતું નથી, એટલે કહે છે કે તારા સાસુ મંદિર તરફ નીકળે તો એમને કહે છે કે મારા ઘરે આંટો મારતા જાય. હવે તમે દર વખતે કંઈક ને કંઈક બહાના કાઢો છો. આ છેલ્લી વખત તો મેં એમ કહ્યું હતું કે મારા મામાજીની તબિયત નથી સારી ને એટલે ગયા છે મારા સાસુ ગામડે, પણ દર વખતે ક્યાં બહાનું કાઢું બા?
સારું, હવે ફોન આવે ને તો એને કહેજે કે મંદિર બાજુ નીકળશે ને એટલે તારા ત્યાં આંટો મારી જશે.
એ સારું. હા,
લે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મમ્મી, મારે તમારી સાથે એક વાત કરવી હતી, કરું?
લો બોલો. હવે બા, આને વાત કરવા માટે પણ પરમિશન લેવા.
હા, પરમિશન માગે છે, બોલો શું કરવાનું? હવે પૂછવાનું હોય એમાં જે કહેવું હોય એ કહી દે જલ્દી.
પૂછવું તો પડે ને. વાત જાણે એમ છે કે મારા મમ્મી પપ્પાના અવસાન થયા પછી મારી બેન દામિની સાવ એકલી ત્યાં રહે છે અને હમણાં તો થોડા સમય પછી કાકાના ઘરે રહેવા ગઈ છે. છતાંય હું એવું ઈચ્છું છું કે એ કાકાના ઘર કરતાં અહીંયા આપણી સાથે આપણા ઘરે રહે તો વધારે સારું ના પડે?
લે કર વાત. આ એમાં તારે પૂછવાનું હોય? બોલાવી જ લેવાની હોય અહીંયા આપણા ઘરે.
હા.
તમારી વાત સાચી, પણ મમ્મી પાસે પરમિશન તો લેવી ને મારે.
અરે પણ બા, હવે એના મમ્મી પપ્પાનું અવસાન થઈ ગયું, જવાન દીકરી છે, માન્યું કે એકલી છે, હમણાં એના કાકાને ત્યાં રહે છે, બધી વાત સાચી, પણ આપણે આપણા ઘરે લાવીએ તો જવાબદારી વધી જાય ને.
હા, જો રીચા બહુ, આવા સમયે આપણે સગાવાલા જ એકબીજાને કામ નહીં આવીએ તો કોણ કામ આવશે?
ના નથી બા, સગાવાલા જ કામ લાગે, પણ દીકરીની વાત છે, કોકની દીકરી, પારકી દીકરી, અને તમને ખબર છે જમાનો કેવો છે.
પણ મમ્મી, તમે તો ઓળખો છો અને દામિનીને ક્યાં નથી ઓળખતા? કેટલી ડાહી અને સંસ્કારી છોકરી છે, ક્યારેય આપણા ઘરમાં બીજી રીતે નહીં નડે.
હા, ના ના, નડે એવી તો છે જ નહીં, પણ કહેવાનો મતલબ એ છે કે તમને ખબર છે પછી બહુ આ વાતને આગળ વધારવી મને.
પણ મમ્મી,
બોલાવી લેજો, કાંઈ ચિંતા ન કરતા. મેં હા પાડી એટલે રીચા બહુ કાંઈ તમને ના પાડવાના નથી.
બા, પણ મારું એવું માનવું છે કે હવે એના કાકાને ત્યાં રહે છે, એના કાકા એનું ધ્યાન રાખે છે, તો પછી એ એનું માવતરનું જ ઘર કહેવાય ને, તો ભલે ને ત્યાં રહેતી, આપણે ત્યાં બે ચાર દિવસ આવે તો વાત બરાબર છે, પણ કાયમ માટે.
આ બે ચાર દિવસ જ આપણે ત્યાં આવશે. હેતલે ક્યાં કીધું કે કાયમ માટે આવશે? અને આપણે અમે દીકરી નથી તો આ એક દીકરી છે, એવી દામિની આપણી દીકરી જ કહેવાય ને.
બા, હું તો એવું ઈચ્છું છું કે આપણે સાથે કાયમ માટે જ રહે દામિની.
હા હા, વાંધો નહીં, ભલે રે.
પણ બા, કાયમ માટે રાખવામાં તકલીફ બીજી કાંઈ નહીં, આપણી જવાબદારી બને. ન કરે નારાયણને કાલે કંઈ ઊંચ નીચ થઈ ગઈ તો આપણે તો શું જવાબ આપવું? એના કાકા કાકી જીવે છે, ફઈ ફુવા જીવે છે, બધાને જવાબ તો દેવા ને.
મમ્મી,
વાત સાચી છે, મા બાપ વગરની દીકરી છે, હવે ભલે ને આવતી આપણા ઘરે.
હા, અને આમ પણ મારી સાથે રહેશે ને તો દામિની કમ્ફર્ટેબલ રહેશે. અને અત્યારે કાકા કાકી સાથે રહે છે ને તો કાકી કહેતા હતા કે બિચારી સરખું જમતી પણ નથી, ટેન્શનમાં ને ટેન્શનમાં રહે છે. મને તો એ જ ટેન્શન છે, એટલા માટે જ મેં આ ડિસિઝન લીધું છે.
બરાબર છે, પણ તમે ડિસિઝન લીધું, અમને પૂછી લીધું, પણ અશોકને પૂછવું પડે ને, એ ઘરનો મોટો દીકરો છે. તમને તો ખબર છે તમારા સસરા હયાત નથી, તો એની પરમિશન પણ તો લેવી પડે.
મમ્મી, અશોક સાથે મારે પહેલાં જ વાત થઈ ગઈ છે અને અશોકે પણ એ જ કીધું છે કે બા અને મમ્મીને પૂછી લેજો, એ લોકોને કંઈ તકલીફ ન હોય ને તો મને કંઈ વાંધો નથી. અને આમ પણ અશોક પણ સારી રીતે દામિનીને ઓળખે જ છે ને, ક્યાં નથી ઓળખતા? હા.
હમ, સાચી વાત છે. એની તો સાડી છે, એ તો ઓળખે જ ને, એમાં ક્યાં ના છે? વાત બરાબર છે, પણ હું
કાંઈ વાંધો નહીં, દામિનીને ફોન કરી દેજે તું તારે કંઈ પણ ચિંતા કર્યા વગર. હા.
હા, પણ તારા કાકા કાકીની પરમિશન તો છે ને? પછી એવું ના થાય કે અહીંયા લઈ આવીએ અને ખોટા ડખા ઊભા થાય એવું.
ના ના, કોઈને કંઈ તકલીફ નહીં પડે. હું છું ને, હું બધું સંભાળી લઈશ. Thank you mummy, thank you so much બા.
અરે રે, આ મંદિરમાં રૂ એ ખલાસ થઈ ગયું છે.
બા, મારે તમારી સાથે વાત કરવી છે.
હા, શું વાત કરવી છે?
આટલી ઉંમર વિતાવી તો શું તમારી અક્કલ ઘાસ ચારવા ગઈ છે?
કેમ આવું કેમ બોલે છે?
તો કેવું બોલું? હા, તમે જ મને કહો ને, કેવું બોલું? તમને ખબર પડે છે તમે શું જવાબ આપ્યો? અરે હેતલ વહુ આવી તો બધામાં હાય હા હાય હા હાય હા કર્યા કર્યું.
પણ ભલે ને આવતી દામિની, એમાં તમે આટલા બધા આકડા શું કામ થઈ જાવ છો?
બા, કેમ સમજાવવા મારે તમને કે હું શું કામ આકરી થાઉં છું? અરે આકરી ન થાવ તો શું થાવ? તમે જ મને કહો. હા, એક વાત મને જણાવો, હા, પારકી છોકરી છે, બરાબર?
હા.
તો એની જવાબદારી લેવી, અને એ પણ જવાન. અરે જવાન દીકરીની જવાબદારી સાપના ભારા જેવી હોય, ખબર નથી પડતી?
અરે તમે એને પારકી માનો તો એ પારકી છે. એક વખત એને મનથી પોતાની દીકરી તો માની જુઓ, તો તમને એના પ્રત્યે લાગણી થશે.
અરે બસ હવે બા, તમે વિચાર્યું એ આવશે પછી એના પોતાના ખર્ચા, અને એને અહીંયા રાખીશું તો એના લગ્નના ખર્ચો નહીં કરવો પડે? અને સૌથી મોટી વાત તો એ કે બા, એના કોઈ સગા નથી, મામા, માસા, કાકા, ફુવા, ફોઈ, આ કોઈ નથી, બધા મરી ગયા એક સાથે.
અરે રીચા બહુ આવું ના બોલો.
લો બોલો બા, આવું ન બોલો તો શું બોલું? એક તો એ હતી ને એટલે હું કંઈ બોલી ના શકી, નહીંતર એને એમ થાત કે મારી બેનને લાવવા માટે મારી સાસુને નથી ગમતું. પણ તમે વિચાર તો કરો, વિચાર તો કરો, કોઈ કોઈ એવી વ્યક્તિ તમે જોઈ છે? હા, જોઈ છે જે આવી રીતે પનારે પડે?
માથું ખાઈ ગઈ છે યાર, પાછળ પડી ગઈ છે મારા અશોકે. અને અશોકની બુદ્ધિ બેર મારી ગઈ હતી. મને તો એમ હતું કે બા મારો સાથ આપશે, બા સાથ આપવાના બદલે એના પડખામાં જઈને બેસી ગયા.
અરે રીચા વહુ, તમે કેમ આટલા બધા આકડા થાવ છો? ને રહી એના લગ્નની વાત, તો છે ને એના લગ્ન આપણે સમૂહ લગ્નમાં કરાવી દઈશું અને એનો ખર્ચો તો જુઓ, સાંભળો, જે માણસ રોટલો ખાય છે ને તો એ રોટલો એના નસીબમાં આપણા ઘરે લખાયો હોય ને તો જ એ આપણા ઘરે ખાવા આવે છે, બરાબર છે? અને એના ભાગ્યનું ખાય છે.
બા, મને સમજાવશો તમે કે આ બધું શું માંડ્યું છે? હા, તમને ખબર નથી પડતી? અરે એના ભાગ્યનું જો એના ઘરે નથી લખ્યું તો આપણા ઘરે ક્યાંથી લખ્યું હોય? અને મને એ નથી સમજાતું કે તમે ખાઈ પીને પાછળ શું કામ પડી ગયા છો?
તમે આ ભગવાનનો પાડ માનો કે એક નિરાધાર દીકરી પાળવાનો તમને મોકો મળ્યો છે, એનું કન્યાદાન કરવાનો તમને મોકો મળ્યો છે. અને રહી એના કાકા મામાની વાત તો સાંભળી લો. એક કહેવત છે આપણામાં કે માં લગી મોસાળ અને બાપ લગી કુટુંબ. માં મરી જાય ને ત્યારે મોસાળવાળા સામે નથી જોતા અને બાપ મરી જાય ને તો કુટુંબવાળા સામે નથી જોતા. તો આ દીકરી નિરાધાર છે, આપણે એનો આધાર બનવાનું છે.
વાહ વાહ બા, ભલે ને આપણો ટેકો ડગમગે, પણ આપણે ટેકો કરવાનો નહીં, આપણે આધાર બનવાનો. આપણી પાસે કોઈ આધાર હોય કે ના હોય, આપણે ગામનો આધાર બનવાનો. મને સમજાતું નથી કે તમે આટલા વર્ષો શું પાણીમાં કાઢ્યા, ધૂળ કર્યા તમે, આ ધોળા એમને એમ થયા, ખબર નથી પડતી? આ પારકી દીકરીને રાખવી એ કેટલી અઘરી વાત છે. ન કરે નારાયણને કાલે કંઈ થઈ ગયું તો કોણ કોણ જવાબદાર?
પણ આવું બધું શું કામ પહેલેથી ખરાબ વિચારો છો? સારું જ વિચારો ને. દામિની છોકરી સારી જ છે. આપણા ઘરમાં એની મોટી બેન આવી છે લગ્ન કરીને, તો એના ઉપરથી ખબર નથી પડતું કે હેતલમાં કેટલા સંસ્કાર છે? તો દામિની પણ એવી જ સંસ્કારી છોકરી હોય.
અરે હું એમ નથી કહેતી કે એ સંસ્કારી નથી, કે એનામાં સંસ્કાર નથી, કે કુસંસ્કારવાળી છે. હું એમ કહું છું કે ન કરે નારાયણને કાલે કોઈ બીના બની તો આપણે કોને જવાબ દેવો? એના કાકા માસા મામી બધા આપણા પર તૂટી પડે તો શું કરવાનું? અને એ બધા સગાને તો કાંઈ પડી નથી. અને આપણે એને કહેવાનું, આવ દીકરા, સ્વાગત છે ઘરમાં, તને અમે શાંતિથી રાખીશું, પાનેતર ઓઢાડીને તારા લગ્ન પણ કરાવીશું.
એ છોકરીનું ધ્યાન એના કાકા મામાને એ લોકો નથી રાખતા, તો એ છોકરી જુવાન છે, એને રસ્તે રખડતી થોડી કરાશે આપણાથી? આપણામાં તો કંઈક માણસાઈ જેવું આપણે રાખવું જોઈએ કે નહીં?
બહુ માણસાઈ છે હો બા, સાસુ છો તમે મારા, મારાથી કઈ ઉપર વટતો જવાશે નહીં. કઈ કહીશ તો કહેશો કે રીચા બાઓ, બસ હા તમારી આદત છે. હવે મારે તમને કેમ સમજાવવા, સમજાવી સમજાવીને થાકી ગઈ બા, થાકી ગઈ. અને એમાં મારો પેલો દીકરો ગધેડા જેવો, અક્કલ વગરનો. હા, મમ્મીને બા હા પાડશે તો મારી હા જ છે.
તો હવે મને સમજાવવાનું બંધ કરો ને દામિની ભલે આવતી આ ઘરની અંદર.
બા.
શું બા? હા, દામિની આવશે.
કેમ નથી સમજતા તમે?
તમે સમજી જાઓ, હું સમજી ગઈ છું. એ નિરાધાર છોકરીને આપણે આશરો આપવાનો છે, આપણે જ એનો આધાર છીએ. જો આપણે કોઈકનો આધાર બનશું ને રીચા વહુ, તો ભગવાન 100% આપણી મદદ કરશે.
કરશે, કરશે, જરૂર કરશે.
હા,
ભગવાન કરશે ને, ઉપરથી આમ રૂપિયાનો વરસાદ કરશે. લો લો, તમે તો નિરાધાર છોકરીનો આધાર બન્યા છો, તો હું ઉપરથી છે ને રૂપિયાનો વરસાદ કરું છું. ઝીલો ઝીલો બા, ઝીલો રૂપિયા ઝીલો.
સાંભળો, ભગવાન રૂપિયાનો વરસાદ નથી કરતો, પણ ભગવાન છે ને કોઈ પણ વ્યક્તિને આપણી મદદ કરવા એ રીતે મોકલી જ દેતા હોય છે. એટલે દામિનીના નસીબનું
મહાજ્ઞાની મારી સાસુની જય હો, જય હો.
જય હો.
ખરું કહેવાય, આ તું મને મળવા આવી છે અને એમાં પણ કપડાં મેચિંગ કરવા છે. જોરદાર મેચિંગ કરી જ નાખ્યા આજે, નહીં?
હા, બાય ચાન્સ થઈ ગયા.
પણ બાય ચાન્સ તો બાય ચાન્સ થયા તો ખરા. આખરે કંઈ નહીં, વિચારો મેચિંગ થાય કે ન થાય પણ કપડાં તો થયા.
જો, તને ખબર છે ને, આજે હું દીદીના ઘરે જવાની છું.
શું? અરે પણ શું કામ આવી રીતે જવાની શું જરૂર છે?
ખબર તો છે તને. હા, કાકી મને એમની સાથે સરખી રીતે નહીં રહેવા દે. દીદી પણ આખો દિવસ મારી ચિંતામાં હોય છે, એટલે એને નક્કી કર્યું છે કે હવેથી હું એની સાથે રહીશ. એને ઘરે પણ વાત કરી લીધી છે.
જો દામિની, તું જાણે છે ને કે હું તને પ્રેમ કરું છું, તારા વગર રહી નહીં શકું યાર. અને આમ પણ હા, તારા કાકી તને હેરાન કરતા હોય તો પછી એક કામ કરને, ઘરે બધી વાત કરી દે કે તું મને પ્રેમ કરે છે. આખરે ગમે એમ તોય આપણા લગ્ન કરાવી દેશે.
શું બોલે છે? જો, એવી રીતે કંઈ લગ્ન ના થાય. અને હજુ તો મમ્મી પપ્પા સાથે આ બન્યું એને થોડો જ સમય થયો છે. આવામાં લગ્ન મને યોગ્ય નથી લાગતું.
તો પછી હા, તારી ઘરે હા જે તારી સાથે થઈ રહ્યું છે એ ક્યાં યોગ્ય થઈ રહ્યું છે? હા, તું કહેતી હોય કે આપણે કરી રહ્યા છીએ એ ખોટું છે, તો પછી હા તારા કાકીએ તારી સાથે જે વર્તન કર્યું છે એ પણ ખોટું જ કહેવાય ને. હા, ખોટાની સામે અવાજ ઉઠાવતા શીખ.
પણ લગ્ન કરવાની શું ઉતાવળ છે? સમજવાની કોશિશ કર. અત્યારે હું દીદીની સાથે એના ઘરે રહીશ, એ લોકો મને સાચવશે અને આપણે બંને હવે ઓછું મળીશું.
દામિની, તું વાતને સમજતી જ નથી. તારી દીદીના ઘરે તું ક્યાં સુધી રહી શકીશ? કેટલો સમય તને સાચવશે? એના કરતાં સારું છે ને કે આપણે લગ્ન કરીને એક થઈ જઈએ. હું છું ને તારી સાથે યાર. હું ક્યાં તને એવું કહું છું કે હું તને સાચવીશ નહીં, સરખી રીતે રાખીશ નહીં? હું પણ મારી ઘરે વાત કરી દઉં છું.
જો
હું ક્યાં ના પાડું છું? મને તારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, મને જરાય ડાઉટ નથી.
તો પછી
પણ જો આવી રીતે અચાનક હું વાત ન કરી શકું. દીદીને તો કહી દઉં, પણ પછી હવે મારી બધી જવાબદારી દીદીની, જીજુની અને એ લોકોના ફેમિલીની છે. મારા લગ્ન કેવી રીતે કરાવવા, ક્યાં કરાવવા, એ બધા નિર્ણય એ લોકો લેશે. અને ઉપર જતાં મમ્મી પપ્પા સાથે આજે થયું એના પછી તરત જ આવી વાત કરવી એ યોગ્ય નથી. એ લોકો મારા વિશે કેવું વિચારશે? હું એ લોકોની માટે હવે એક જવાબદારી છું, એટલે હમણાં આપણા લગ્ન શક્ય નથી. અને ત્યાંથી હું વધારે મળવા પણ નહીં આવી શકું. વધારે ઘરની બહાર નીકળું તો મારા વિશે ખરાબ વિચારશે.
હું તો તને કહેવાનો હતો કે આપણે ભાગીને લગ્ન પણ કરી લઈએ. આખરે ગમે એમ તોય હું તને ખરા દિલથી ચાહું છું. આવી રીતે હેરાન થતાં ક્યારેય જોઈ ના શકું. પણ છતાંય હવે જેવી તારી ઈચ્છા, હું વધારે તને રોકટોક કરવા નથી માગતો. અને આમ પણ આ જે મારું છે ને હંમેશા મારું જ રહેવાનું છે. મને ખબર છે એ ક્યારેય પણ મને મૂકીને નથી જવાનું. પણ છતાંય તું મારાથી દૂર હોઈશ, હા, તને જોઈ નહીં શકું. વાતો થશે પણ એ પણ તારે ત્યાં એ લોકોના સમય પ્રમાણે. પણ જો દામિની, ગમે એમ તોય હું તારી રાહ જોઈશ.
હા, આ જે વિશ્વાસ છે ને એને હંમેશા આવી જ રીતે બનાવીને રાખજે. અને હું કહું ને પછી જ ઘરે વાત કરજે, ત્યાં સુધી મને પણ સમય મળી જાય.
ઠીક છે, જેવી તારી ઈચ્છા. અને આમ પણ તારી બહેનના ઘરે ગયા પછી પણ જો તને કોઈ પણ પ્રકારે તકલીફ પડે ને તો પણ હું છું, મને યાદ કરજે. આમ પણ હા, પ્રેમ કર્યો છે તને એટલે ચિંતામાં તો નહીં જ રહેવા દઉં.
પત્યું? હા, કેટલી વાર કહીશ મને? જો, હું આજે જ બેનના ઘરે જવાની છું. આજે જાઓ એની પહેલાં આપણી પાસે સમય છે સાથે રહેવા માટેનો. પછી તો ખબર નહીં હું ક્યારે તને મળવા આવું.
એક કામ કરું, મારા ફોનમાં તારી વાતોને રેકોર્ડ કરી લઉં. એટલીસ્ટ તું નહીં હોય ત્યારે તારો અવાજ તો હશે મારી સાથે, નહીં? ચાલ જઈએ તારા ફેવરિટ પ્લેસ ઉપર પાણીપુરી ખાવા.
હે ભગવાન, અહીંયા કોઈ છે નહીં ને તો એસી ચાલુ મૂકી દીધું. રિમોટ ક્યાં મૂક્યો હશે અશોકે? આઈ રહ્યો.
દીદી,
અરે દામિની, કેમ છે તબિયત પાણી, કેવા છે તારા?
વાત જ જવા દે. એટલા દિવસથી તો એવું લાગતું હતું કે કોઈ જેલમાં મને સજા આપી હોય ને મને ત્યાં પૂરી દીધી હોય.
આવા વિચારો ના કરાય. માને કે તું ત્યાં રહેતી હતી ને એ કાકીને નહોતું ગમતું, એટલા માટે જ તો મેં તને અહીંયા બોલાવી લીધી. મને ખબર હતી કે મારી બેન એકલી એકલી ત્યાં મૂંઝાઈ જશે અને નહીં કોઈને વાત કરી શકે અને કંઈ નહીં થાય.
હા, તારી વાત સાચી છે. સાવ કંટાળી ગઈ હતી ત્યાં. કાકી વાતે ને વાતે સંભળાવ્યા કરતા હતા, બોલ્યા કરતા હતા, વગર કારણનું એટલું બોલતા હતા કે હવે મારાથી સંભળાતું નહોતું.
કાકીનો સ્વભાવ છે ને પહેલેથી જ આવો છે. જ્યારે આપણા મમ્મી પપ્પા હતા ને ત્યારે એ લોકોને બહુ રાખ્યા હતા, પણ હવે એ લોકો પાસે પૈસા આવી ગયા છે, બધા વેલસેટ થઈ ગયા છે, તો એ લોકોને ઘમંડ આવી ગયો છે.
પૈસા પણ કોના છે? પપ્પાના જ પૈસા છે ને?
હા, પપ્પાના જ પૈસા છે, છતાંય એ લોકોને તો એવું જ છે કે આ બધું અમે અમારી મહેનતથી ઊભું કર્યું છે.
આ બધું કાકીના લીધે થયું છે. પપ્પા પાસે જે પણ હતું ને હે પપ્પા અને મમ્મીના એક્સિડન્ટ પછી કાકાને એમની વાતોમાં લઈને બધું જ એમની નામે કરાવી લીધું, બધું પચાવી પાડ્યું.
સાચી વાત છે તારી. નકર કાકા તો આપણા બહુ સારા હતા. કાકીના ન આવ્યા પહેલાં તો કેવા સારા હતા એ તો આપણને ખબર જ છે. કાકીના આવ્યા પછી કાકાનો સ્વભાવ છે ને સાવ ખરાબ થઈ ગયો હતો. જુદામિની કહેવાય છે ને કે જ્યાં સુધી માવતર હોય ને ત્યાં સુધી આપણી કદર થાય છે, પછી આપણને કોઈ ભાવ નથી પૂછતું. હા, આપણી સાથે એવું જ થયું છે અને ખાસ કરીને તારી સાથે. હું તો મારા ઘરે જ હતી, પણ તું, મને છે ને રાત દિવસ તારી ચિંતા થતી હતી.
ખબર છે મને, પણ એ બધી વાત છોડ, પહેલાં મને એમ કે તારા ઘરે બધા કેમ છે? મજામાં ને?
ઘરે બધા મજામાં છે અને ઘરે બધાને વાત કરીને તો બધા ખુશ છે કે દામિની હવે આપણી સાથે રહેશે હંમેશા માટે.
આ તું ઉપાધિ ના કરતી, ઘરે તો કામ નહોતી કરતી, પણ હવે અહીંયા આવી છું ને તો તને કામમાં મદદ કરાવીશ.
ના ના, હું છું ને. હા, કંઈક એવું હશે ત્યારે તારી મદદની જરૂર પડશે, બાકી તું જેમ રહેતી હતી ને એમ જ રહેજે. તારે મારા લીધે તારી લાઈફમાં કોઈ ચેન્જીસ લાવવાની જરૂર નથી. હા.
આ પાક્કું બધા ખુશ છે ને?
હા, હવે પાકું બધા ખુશ જ છે, પણ હા, એક જોતા જોવા જઈએ ને તો આમ થોડુંક મારા સાસુ બોલ્યા હતા, પણ પછી મારા બાએ કીધું ને એટલે મારા સાસુ પણ માની જ ગયા છે.
હા, એ તો થોડું અજીબ લાગે ને કે હવે વહુની બેન પણ આપણી સાથે એમના ઘરમાં રહેશે, એટલે એમને નહીં ગમ્યું હોય.
હા,
પણ જો તું જરાય ચિંતા ના કર, હું કોઈને નહીં નડું, કોઈને હેરાન થાય ને એવું નહીં કરું.
મને ખબર છે કે મારી બેન કેટલી સંસ્કારી અને સારી વ્યક્તિ છે. એ કોઈને ખોટી રીતે હેરાન કરશે પણ નહીં. અને આ વાત મેં બધાને કરી દીધી છે. તને ખબર છે, અશોકને જ્યારે મેં આ વાત કરીને ત્યારે એ તો બહુ હેપી થઈ ગયા હતા કે અરે વાહ, હવે પહેલાં તો સાળી સાહેબા સાથે ફોનમાં ઝઘડો કરવાની મજા આવતી હતી, હવે રૂબરૂમાં ઝઘડો કરવાની મજા આવશે.
મારે તો તમારા બધાનો આભાર માનવો જોઈએ, જીજુનો, તારા સાસુનો, તારા ગઢા સાસુનો, કારણ કે આવા સમયે એમણે મને આશરો આપ્યો છે.
હા, આપણા હોવા છતાંય તે આપણા લોકોએ આપણને તર છોડી દીધા છે અને આ લોકોએ અપનાવી છે તને, સારું કહેવાય. પણ જો હા છે ને, આભાર બાભાર માનવાની કાંઈ જરૂર નથી. હા, હું છું ને, હું મરી નથી ગઈ હજી.
કેમ આવી વાતો કરે છે? જવા દે બધું. આ તારા સાસુ બહાર બેઠા હતા, હું એમને મળી પણ નથી. આ મારે થયું કે પહેલાં તને મળી લઉં અને પછી એમને મળું. કદાચ ખોટું લાગી જશે તો જય શ્રી કૃષ્ણ તો કરતી આવું.
હા, સાચી વાત છે. એટલે તું મારા સાસુને મળી લે અને પ્રેમથી છે ને 5-10 મિનિટ એની પાસે બેસી લે, એટલે એને એમ થાય. એટલે આપણે જે વ્યક્તિને બોલાવી છે ને એ બહુ સારું કામ કર્યું છે.
સારું, લે, લેતી જા બેગ અંદર.
હા, મારી હાટુ જ તો લાવી છે તું આ બેગ, હે? અને આમ પણ તારે શું ખાવાનું છે હાલ ફટાફટ બોલ. આ ભૂખી આવી હશે ને એટલા માટે નાસ્તો બનાવી દઉં.
આ પાણીપુરી ખાધી ને? આ જો હમણાં કાંઈ નહીં બનાવતી, તું જા બેગ મૂકી દે, હું તારા સાસુને મળી લઉં. હમ હમ.
ચા પીશ ને? ચા બનાવું.